ગુરુ પૂર્ણિમાનું માધ્યમ શું છે? ગુરુ પૂર્ણિમા એક એક આશ્રમમાં, બધાય આશ્રમોમાં કેમ ગુરુ પૂર્ણિમાનું માધ્યમ શું છે અને આ પરંપરા ક્યારથી શરૂ થઈ?
પેલા સાંભળજે, કોલેજ જો બાપુ બોલે ને સાંભળ.
ગુરુ પરંપરા વશિષ્ઠ મુનિને ભગવાન રામજીએ પૂજન કર્યું ત્યારથી આ ગુરુ પૂજનની પરંપરા શરૂ થઈ. એની પહેલાં આદિકાળથી હાલી આવે. વધારે પ્રસિદ્ધ આપણે રામ ભગવાને વશિષ્ઠ મુનિને ગુરુ તરીકે સ્થાપિત કર્યા અને એનું નિત્ય દર વર્ષે ગુરુ પૂજન કરતા એ આ દિવસ છે. ગુરુ પૂનમનું માધ્યમ બહુ છે. અને ગુરુ નો અર્થ શું થાય? ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એ સદગુરુ. આપણે અંધકારમય જીવન જીવતા હોય સંસારમાં, તો એમાંથી આપણને ધીરે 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 રસ્તો બતાવતા જાય અને પછી આપણને પ્રકાશમાં આપણને લાવીને મૂકી દઈએ એ ગુરુ. તો સદગુરુ કર્યા પછી ગુરુના જે શબ્દ હોય, ગુરુએ જે આપણને કીધું હોય, ગુરુએ જે ભજન આપ્યું હોય એ કાંઈક કરવું, ભલે 100% ન થઈ શકે, 50% કરવું, 25%, 10%. અને ગુરુનું જે આચરણ હોય એ આપણામાં થોડું થોડું ધીરે ધીરે લાવવું. અને એ ક્યારે આવે? ગુરુનું સાનિધ્ય મળવું જોઈએ. બીજું કે આજે બે શબ્દ કહેવાના શું છે કે પોતાના મન ઉપર કંટ્રોલ કરવાનો. મન છે ને એ તમને સદગતિમાં લઈ જશે અને મન તમને અધોગતિમાં લઈ જશે. તમા આપણું મન કેન્દ્રિત નહીં કરીએ ત્યાં સુધી બધું આપણે કર્યું કરાયું, બધું પ્રભુને માનીએ, બધું કરીએ, પણ મન પહેલાં કેન્દ્રિત કરો. અને આપણી અંદર જે વિકારો છે એને ધીરે ધીરે મન કાબુમાં કરીને જીતવાના છે. કયા વિકારો, કયા દુશ્મનો છે? બહારના દુશ્મનો જીતવાની આ વાત જ નથી. બહારના આપણા દુશ્મનો હોય ને એને માફ કરવાની વાત છે. બહારના કદાચ 25-25 વર્ષના શત્રુ હોય, આપણે બોલતા ન હોય તો ગુરુ પૂજન કર્યા પછી અબોલા મૂકી દેજો. ભાઈ નો આવતો હોય, મિત્ર નો આવતો હોય, સગો સંબંધી, આપણે સામેથી જ આવે છે, સામેથી મિત્રતા કરો, સામેથી એને બોલાવો. તમને ન બોલાવો તેમ એ શત્રુને નાશ કરવાની વાત નથી. આપણા અંદરના જે શત્રુ છે, કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, ઈર્ષ્યા, આ શત્રુને મારવાની વાત છે. આજ ગુરુ પૂજન કર્યા પછી એવો સંકલ્પ કરજો કે આ વિકારો આપણામાંથી ધીરે ધીરે ઓછા, એ તમને નરકમાં જગ્યા નહીં આપે. એક તો કોઈ પણની નિંદા નહીં કરવાની. આજથી સંકલ્પ કરજો, કોઈ પણની નિંદા નહીં કરવાની અને કોઈ પણની ઈર્ષ્યા નહીં કરવાની. કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરવાની. આપણેથી ગમે એટલો ઊંચે જાય તો એનો આનંદ આપણે થવો જોઈએ કે ભાઈ ઉપર ગયો, કાંઈ ક્યારેક કામ આવે. એટલે આ વસ્તુ ત્યાગવા માટે અત્યારે આપણે સત્સંગ 5 મિનિટ કરવાનો છે. અને જ્યારે પણ ગમે એવી મુશ્કેલી હોય, સદગુરુ તમારી હારે ઊભો છે એવું તમારે છે ને દઢ મનોભાવ રાખવાનો અને સદગુરુને સ્મરણ કરો, હનુમાનજી મહારાજનું સ્મરણ કરો. ગમે એવી કષ્ટી હશે, ગમે એવું દુઃખ હશે, એ તમારે તરત એ ઓછું થતું જાય. એ ક્યારે ન જાય, પણ એ ઓછું થતું.
એટલે બાપુને એક પ્રશ્ન કર્યો હતો મોરારી બાપુને એક યુવકે કે બાપુ, સદગુરુને કાયમિકના માટે પ્રસન્ન કરવા માટે શું કરવું એમ? સદગુરુ શું કરવાથી કાયમિક પ્રસન્ન રહે, આજીવન આપણી ઉપર પ્રસન્ન રહે, કોઈ દી આપણી ઉપર ક્રોધ જ ન કરે, કોઈ દી આપણી ઉપર નારાજ જ ન થાય. તો એ કે પછી એને ઓપ્શન મૂક્યા કે બાપુ, ખૂબ જ હરિહર કરાવવાથી સદગુરુ પ્રસન્ન રહે, કે ખૂબ જ કે દાન પુણ્ય કરવાથી સદગુરુ પ્રસન્ન રહે, અથવા તો સદગુરુની બહુ સેવા કરવાથી સદગુરુ પ્રસન્ન રહે. આવા 8-10 ઓપ્શન મૂક્યા. બાપુ એને જવાબ આપ્યો. તો એ આ તમને કહેવાનો છે કે સદગુરુને કાયમી પ્રસન્ન રાખવા હોય તો બાપુ કે આ એક ઓપ્શન કામ નહીં કરે. અતિશય હરિહર કરાવશો તો એ ગુરુ પ્રસન્ન નહીં રહે, રહે ન રહે કે એમ એની પ્રસન્નતા કાયમી નહીં જળવાઈ રહે. અથવા તમે સેવા કરશો આ જીવન તોય ગુરુ પ્રસન્ન રહે કે ન રહે, ક્યારેક નારાજ થવા સંભવ છે. અથવા તો તમે બહુ પુણ્યદાન, ધર્મ કર્મ, સત્કર્મ કરશો તોય સદગુરુ કાયમ પ્રસન્ન રહે એ નક્કી નહીં. તો કે સદગુરુ કાયમ પ્રસન્ન રહે માટે તેના માટે એક જ વસ્તુ, સદગુરુના વસનમાં વિશ્વાસ. સદગુરુના વસનમાં વિશ્વાસ અને સદગુરુ જે કે એ માર્ગે હાલવામાં. સદગુરુના વસનમાં વિશ્વાસ રાખો, કોઈ દી તમારો ગુરુ આજીવન નારાજ નહીં થાય. આજીવન તમારો ગુરુ નારાજ ન થાય એના માટે એક જ ઓપ્શન છે કે સદગુરુના વસનમાં વિશ્વાસ. મારા ગુરુએ મને કીધું છે ને, મારા ગુરુએ આ મને કીધું છે, એટલે એ ભલે સામાન્ય વાત હોય લોકો માટે, પણ તમારા માટે એ વજ્ર સમાન બની જાય. તમારા માટે એ ઇન્દ્રના વજ્ર કરતા એ વસ્તુ તમારા માટે મજબૂત બની જાય. તમારો દૃઢ વિશ્વાસ પાકો થાય ને કે મારા ગુરુએ આ કીધું છે, તમે કોઈ માનો કે ન માનો એ મારે કોઈ જરૂર નથી, મારે મનાવવાની જરૂર. મારા સદગુરુએ કીધું એટલે મારા માટે એ મેન મેક છે, મારા માટે એ અજર અમર વસ્તુ છે. એટલે સદગુરુ વસનમાં વિશ્વાસ રાખવો અને સદગુરુની નિંદા ક્યારેય કરવાની નહીં, સાંભળવાની નહીં, એ ખાસ ધ્યાન રાખજો. એની જેવું છે ને નિર્લેપ પાપ બીજું એકેય નહીં. સદગુરુની નિંદા અને સદગુરુની નિંદા સાંભળવી, કરવી સાંભળવી, એની જેવું નિર્લેપ પાપ એક કોઈ નથી. એ પાપનો કોઈ કાળમાં, ત્રણ કાળમાં એનો નાશ થતો નથી અને એની સજા બહુ મોટી છે, આપણે ચર્ચા નથી કરવી. પણ 42 વર્ષથી અમે અભિમાન નથી કરતા, અમારા સદગુરુ હારે સહી, ભલે સેવા ઓછી વચ્ચે થઈ છે, ત્યારે સામું બોલાણું છે, પણ સદગુરુના ક્યારેય નિંદા ટીકા નથી સાંભળવી, કોઈ દી નથી સાંભળ્યા. હનુમાન દાદાની સાક્ષી બધાને કહું. અમારે 2-4 જણા હતા, મને એની ગાડી ઉપર લઈને જતા હતા અને બાપુની નિંદા શરૂ કરી, મેં કીધું ગાડી ઉપરથી ઉતારી દેવા હાલ, હું હાલીને વયો જાય. કે મારે, મેં કીધું મારા ગુરુની નિંદા સાંભળવાની નથી. આ એક ખાસ દૃઢ નિર્ણય કર્યો, જો તમે ગુરુ કર્યા છે તો સદગુરુની ગમે એવો પછી હોય, તમારો ઘરનો વ્યક્તિ, તમારા માવતર ખુદ કેમ ન હોય, તમારા માવતર હોય પણ જો તમારા ગુરુને કાંઈ આડાવડી વાત કરે તો એને પ્રેમથી હાથ જોડીને કહેવાનું, ભાઈ મારા ગુરુ વિશે કાંઈ ન કહેવાનું.
એ સાંભળવાની તૈયારી નહીં રાખતા, અને કરતા તો નહીં જ, પણ સાંભળતા. અને બીજું, કુસંગનો સંગ બહુ ન કરતા. કુસંગ થતો હોય, જ્યાં લોકવાયકા થતી હોય, મારી તારી થતી હોય, એમાં બહુ બેહવાનું ધીરે ધીરે ઓછું થઈ જાય. જ્યાં સત્સંગ થતો હોય ત્યાં બેઠક રાખજો. સત્સંગ થતો હોય ત્યાં બેઠક રાખશો તો તમારું મગજ ક્યારેય નહીં બગડે. કુસંગ થતો હોય છે ને એની બેઠક થાય.